Rajkot મહાનગરપાલિકામાં કેલેન્ડર છપાવવામાં કૌભાંડ થયું હોવાના આરોપ લાગ્યા છે. રૂપિયા 1.75 કરોડના ખર્ચે 1.60 લાખ કેલેન્ડર છપાવવામાં આવ્યા હતા. આ માટે નિયમ મુજબ ટેન્ડર પ્રક્રિયા નહીં કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ મામલે મેયર નયના પેઢડિયાને પૂછવામાં આવતા તેઓએ સમગ્ર મામલે ઘટનાથી અજાણ હોવાનો લૂલો બચાવ કર્યો હતો. કેલેન્ડર માટે થયેલો ખર્ચ, ટેન્ડરની પ્રક્રિયા અંગે પોતાની પાસે કોઈપણ માહિતી ન હોવાનું તેમણે જણાવ્યું હતું.
કેલેન્ડર લગભગ rajkot મહાનગરપાલિકાએ જે કેલેન્ડર છપાવેલા છે તે એનું વિતરણ પણ ચાલુ થઈ ગયું છે અને વોર્ડ ઓફિસેથી એનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું હતું અને ઓફિસની અંદર પણ એનું વિતરણ અહીંથી ચાલુ કરવામાં આવેલું છે. એટલે આ જોઈએ તો લગભગના ઘરે અને લગભગ જે લોકોએ વેરો ભરેલો છે એ તમામને કેલેન્ડર અમે આપેલા છે. અને કેલેન્ડર આમ જોઈએ તો એની અંદર તિથિ, વાર અને જે પણ તિથિ પ્રમાણે કે વાર પ્રમાણે કે કોઈ પુણ્યતિથિ હોય એના ફોટા સાથેનું આ કેલેન્ડર છે. rajkot મહાનગરપાલિકાના કાર્યની અંદર જે કામગીરી થયેલી છે એ કામગીરીનું ચિત્ર સાથેનું આ કેલેન્ડર આપણે છાપેલું છે.
બેન, ટેન્ડર કરવામાં આવ્યું હતું કે નહોતું કરવામાં આવ્યું?
એની તપાસ હું ચાલુ કરાવી દઈશ, એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું.
કેટલાનું ખર્ચ થયો છે કેલેન્ડર છપાવવા પાછળ?
એટલે અંદાજિત ખર્ચ તમે બોલો છો એ પ્રમાણે, પણ સ્પષ્ટ ખર્ચ કેટલો છે એ હું તપાસ કરી દઈશ.
20 લાખથી ઉપરના કોઈ પણ વસ્તુ છાપવાની હોય કે કોઈ પણ કામગીરી કરવાની હોય, ટેન્ડર બહાર પાડવાનું. આમાં કેમ નથી થયું? એક જ
પણ હું તપાસ કરાવી દઈશ. આ પ્રશ્નનો જવાબ તમને 2 દિવસની અંદર આપી દઈશ.
આ 5 મહિનામાં બેન તપાસ જ નથી થઈ,
આ પ્રશ્નનો જવાબ હું તમને વ્યક્તિગત 2 દિવસની અંદર આપી દઈશ.
બેન, ખાસ તો આ પાંચમો મહિનો બેઠો છે અને કેલેન્ડર હજી સુધી વિતરણ નથી થયા. શંકાના દાયરામાં એ પણ વસ્તુ આવે છે, શું કહેશો?
કયા વિસ્તારમાં કેટલા કેલેન્ડરનું વિતરણ કરેલું છે તેની માહિતી પણ મારી પાસે છે. અને આમ જોઈએ તો કેલેન્ડર વિતરણ થઈ ગયા છે, છતાં પણ જો આપની પાસે કોઈ માહિતી હોય તો તમે મને રજૂ કરી શકો છો.
તો કમિશનરે બિલ શા માટે અટકાવ્યું હતું?
એના પ્રશ્નના તમામ જવાબ હું તમને 2 દિવસ પછી આપી દઈશ. rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ દર 2 મહિને મળતું હોય છે. તે બોર્ડ આજે 20 તારીખે rajkot મહાનગરપાલિકાનું આ જનરલ બોર્ડ મળેલું હતું. તેમાં ભાજપના 13 કોર્પોરેટર, કોંગ્રેસના 3 કોર્પોરેટર એમ કુલ 16 કોર્પોરેટરે પોતાના 30 પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર 5ના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો. તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો. જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી.
સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. 15 નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ. વસરામભાઈ સાગઠિયાએ જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડની અંદર કરી, પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી.
ખાસ કરીને ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે તેમનું કહેવું છે કે પદાધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં? શું કહેશો આ વિશે?
તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનો દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ત્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી.
બેન, ખાસ કરીને વિપક્ષે એમની દરખાસ્ત પણ સાંભળવી જોઈએ, એના પ્રશ્નો પણ સાંભળવા જોઈએ, પરંતુ વિપક્ષનો આક્ષેપ છે કે તેમની રજૂઆત થઈ પહેલા જ જે છે નથી તેમની સાંભળવામાં આવતી.
સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે એ બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું.
બેન, વસરામ સાગઠિયા કહી રહ્યા છે કે ટીપી શાખામાં હજુ ભ્રષ્ટાચાર ચાલુ છે, એટલે ટીપી અને લઈને શું કહેશો?
એની પણ તપાસ ચાલુ કરાવશું. જે કોઈ ભ્રષ્ટાચારી કરતો હશે એને પણ સજા આપવામાં આવશે,
તો આમાં આજે ટીપી શાખા મનસુખ સાગઠિયા બાદ કોઈ પદાધિકારીઓનો સંડોવણી નથી એવું કહી રહ્યા છે વસરામભાઈ. ટીઆરપી અગ્નિકાંડ થયું તેમાં માત્ર મનસુખ સાગઠિયા એક જ જવાબદાર છે, એના ઉપરના કોઈ.
પણ એની પણ તપાસ કરવામાં આવશે. જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
પણ બેન, એક વર્ષ થવા આવ્યું, હજુ પણ તપાસ.
તપાસની પ્રક્રિયા લાંબી હોય, સજા પણ અત્યારે એને ભોગવે છે, પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ. પણ આ પ્રક્રિયા હજી કોર્ટ મેટર ચાલુ હોય, જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
વિપક્ષ નેતા વસરામ સાગઠિયાએ જણાવ્યું હતું કે હાલમાં ભાજપ દ્વારા મનમાની કરવામાં આવી રહી છે. જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોની ચર્ચા કરવાની હોય છે, જેને લઈ મેં આ માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ મેયર દ્વારા બોર્ડમાં મને બોલવા દેવામાં આવ્યો ન હતો.
રાજકોટના મેયર આવી રીતે બોર્ડ છોડી અને ભાગી જાય, પ્રશ્નોના જવાબ આપવો એ કેટલા અંશે વ્યાજબી છે? આપ તમે જુઓ, ગુજરાતના તમામ મીડિયા વાળા અહીંયા હાજર છો ત્યારે રાજકોટના મેયર બોર્ડમાંથી પાછલી બારીમાંથી જતા રહે એ વ્યાજબી છે? પ્રશ્ન સાંભળવાની હિંમત ન હોય તો રાજકોટના મેયર તરીકે રહેવું પણ ન જોઈએ. આ લોકોના પ્રશ્નો લોકો માટે હોય તો હું એના ચેમ્બરમાં જઈને પાછો પૂછવાનું. તમે બધા હાલો ચેમ્બરમાં જવું છે, હાલો મેયર સાહેબની ચેમ્બરમાં. રાજકોટના મેયર શ્રી પાછલો દરવાજો થઈને જતા રહે એ વ્યાજબી નથી. રાજકોટના પ્રશ્ન હોય એને સાંભળવા જોઈએ, બોર્ડમાં પણ સાંભળવા જોઈએ. બોર્ડમાં નથી સાંભળતા, હવે એમની ચેમ્બરમાં બોલાવે, હવે ચેમ્બરમાં જઈને આપણે સાંભળાવીએ.
બીજી તરફ ભાજપના કોર્પોરેટર નિહલ શુક્લે જણાવ્યું હતું કે જનરલ બોર્ડમાં પ્રજા હિત માટેના સવાલો કરવાના હોય છે. લોકોને ફાયર એનઓસી લેવામાં ખૂબ મુશ્કેલી પડતી હોવાનું મારા ધ્યાને આવતા મેં આ માટે સમગ્ર પ્રક્રિયા અંગે સવાલ કર્યો છે.
સૌપ્રથમ તો ફાયર એનઓસી અંગેની પ્રજાને પારાવાર મુશ્કેલી પડી રહી છે, તો એના સંપૂર્ણ નિયમો આપો. અને બીજો પ્રશ્ન મેં એવો પૂછ્યો છે કે જ્યાં 20 લાખથી વધારે છેલ્લા 3 વર્ષમાં ટેન્ડરો, જ્યારે ટેકનિકલ પ્રાઇસ બીડ અને ટેકનિકલ બીડ ખુલી ગયા હોય અને 20 લાખથી વધારેના જે ટેન્ડર મંજૂર થયા હોય એની ટોટલ ડિટેલિંગ આપો. આ બે પ્રશ્નો મેં લેખિતમાં પૂછેલા છે અને હું આશા રાખું છું કે એનો લેખિતમાં મને જવાબ મળી જશે.
ગયા જનરલ બોર્ડમાં તમને પ્રશ્નના જવાબ પૂછતા નહોતા મળ્યા.
ગયા જનરલ બોર્ડમાં જે મેં પ્રશ્નો પૂછ્યા હતા એના જવાબો મને લેખિતમાં મળેલા છે, પરંતુ અમુક વિભાગોના જવાબો અસ્પષ્ટ હતા એટલે મેં ફરીથી વધારે સ્પષ્ટતા સાથે સવાલોના જવાબો માંગ્યા છે.
ટીપી શાખાને લઈને શું કહેશો?
ટીપી શાખાનો પ્રશ્ન આ જનરલ બોર્ડમાં કોઈ પૂછેલો નથી.
એ તમારી માંગ હતી, વચ્ચે ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું કે પીપી શાખાની કોઈ તમારી માંગ.
ટીપી શાખાની મેં માહિતી માંગેલી હતી કે ટીપી શાખામાં છેલ્લા એક વર્ષમાં કુલ કેટલા રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્લાન મંજૂર કરવામાં આવ્યા છે અને કેટલા નામંજૂર કરવામાં આવ્યા છે અને કેટલી અરજીઓ પેન્ડિંગ છે.
તો શું જવાબ આપ્યો?
આ 20 લાખથી ઉપરના ટેન્ડર કરવામાં આવ્યા છે કે નથી કરવામાં આવ્યા? હકીકતમાં કઈ શંકા છે તમને?
20 લાખ ઉપરના તો લગભગ ટેન્ડરો 20 લાખ ઉપરના હોય જ છે, તો જ સ્ટેન્ડિંગ કમિટીમાં આવતા હોય છે, કારણ કે 10 લાખ સુધીના પાવર તો મ્યુનિસિપલ કમિશનરશ્રીને આપેલા છે. અને હવે છેલ્લા બજેટમાં તો કોઈ વિસ્તાર સિટીમાં કંઈ ઉપયોગી કામ હોય તો ડેપ્યુટી કમિશનરને પણ 15 લાખ એનું પાવર વધારી અને સત્તા આપવામાં આવેલી છે.
તો આજે કેલેન્ડર
પણ નેહલભાઈ, તમે સ્ટેન્ડિંગના સભ્ય છો અને તમે આ પ્રકારનો પ્રશ્ન પૂછ્યો એટલે આપને કોઈ શંકા છે આની અંદર કોઈ ખોટું થયું છે એવું?
ના, શંકા કે સાચા ખોટાનો વિષય પછી છે, પરંતુ સ્ટેન્ડિંગના સભ્ય તરીકે સંપૂર્ણ માહિતી જ્યારે આપણી પાસે હોય તો એ વધારે એમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકાય, માટે અભ્યાસ અર્થે મેં આ પ્રશ્નો પૂછેલા છે.
તો